વધુમાં વધુ શેર કરો, વધુમાં વધુ લોકો સુધી મારો અવાજ પહોંચે, મારી વાત પહોંચે અને જેથી કરીને અમુક વિષયો જે છે એ તમારા ધ્યાનમાં આવે. મિત્રો, આજના છાપામાં, એટલે આમ તો છાપું નહીં પણ મીડિયા પોર્ટલ કહી શકાય, એની અંદર પાટીદારો વિરુદ્ધ ખૂબ લખવામાં આવ્યું છે અને કમનસીબી એ છે કે બધું આપણે જ ફોરવર્ડ કરી રહ્યા છે. પહેલાં તો મારે તમને સવાલ કરવો છે કે કાંઈ પણ આવા બધા વિષયો આવે તો એની ચર્ચા કે એને ફોરવર્ડ કરવાનું બંધ કરો. મોરબીની અંદર અને મોરબીની બહાર જાણી જોઈને પાટીદારોને બદનામ કરવા, એમને બ્લેકમેલ કરવા અને એમની આબરૂ ઉછાળવી એવું અમુક મીડિયાના મિત્રો ગુજરાતભરમાં કરી રહ્યા છે. મોરબીમાં પણ આવા થોડા કહી શકાય ગયણા ગાંઠા એવા પત્રકાર મિત્રો છે કે જે જાણી જોઈને પાટીદારોને બદનામ કરવાનો એક મોકો છોડતા નથી. સત્યતાની સાથે અસત્યતા ખૂબ પીરસે છે. એની માનસિકતા જ પાટીદાર વિરોધી હોય છે અને આખા ગુજરાતમાં છે. એટલે આ વિષય માત્ર મોરબી પૂરતો અત્યારે હું તમને કહી રહ્યો છું, પરંતુ આખા ગુજરાતમાં આ ટોપિક બહુ સમજવા જેવો છે, બહુ વિચારવા જેવો છે. એમાંય એક બે પત્રકાર તો એવા છે કે સ્પેશિયલ પટેલોનું વિરુદ્ધ લખવા માટે જ પોર્ટલમાં 15 દિવસે 10 દિવસે એનું પેજ મૂકતા હોય છે અને એમનું કામ જ એ છે કે પટેલોને કેમ બદનામ કરવા. મિત્રો, મારે તમને કહેવું છે કે આવી માનસિકતાના લોકો જે છે એને આપણે સમજાવીએ ન સમજાવી શકીએ અને સ્વતંત્ર ભારત છે, એમને લખવું હોય લખે, પરંતુ આવા વિષયોમાં તમે ધ્યાન આપવાનું બંધ કરી દો. અને જે મિત્ર લખે છે, ખૂબ એને આજે પાટીદાર વિરોધ લખ્યું છે, મારે એના થોડા જવાબો આપવા છે કે હવે પાટીદાર એ કોમવાદી જ્ઞાતિવાદી નથી. અમે અમારી રક્ષાની વાત કરીએ, અમે અમારી બેન દીકરીઓની સેફટીની વાત કરીએ, અમે અમારા સમાજના ઉન્નતિ માટે, પ્રગતિ માટે કોઈ વિચાર મૂકીએ, અમે અમારા સમાજના ઉત્થાન માટે કોઈ વાત કરીએ અને સમાજમાં અને સમાજની બારે કોઈ પણ પ્રકારની બદીઓ હોય, કોઈ પણ પ્રકારના એવા વિષયો હોય કે જેમાં જનજાગૃતિની જરૂર હોય અને એનો ફાયદો સમગ્ર મોરબી અને સમગ્ર ગુજરાતને થતો હોય, તો પણ એને પાટીદાર કોમવાદી છે એવું લેબલ લગાડી અને મોરબી સહિત અમુક પત્રકારો બદનામ કરતા હોય છે. પણ બદનામ એમ તમારાથી થવાના નથી. અને એવા પત્રકારોને આજે હું મીડિયાના માધ્યમથી કહું છું, તમને મારે ખાસ કહેવું છે કે આવા પત્રકારો જે આપણા વિરુદ્ધ લખતા હોય છે, બોલતા હોય છે, એમનું તો પેલા શેર અને ફોલો કરવાનું બધું બંધ કરી દો. અને આ જે પત્રકારો લખે છે એની પાછળ આપણા જ છે. તમને ખબર હોય તો એક ઝાડ કપાતું હતું ત્યારે ઝાડ રોવા લાગ્યું, એટલે કોઈ એને પૂછ્યું કે કેમ રડે છે? એને કીધું કે મને આ કુવાડીના ઘા પડે છે એટલે રડે છે એમ કીધું એને. એ કે ના, મને કુવાડીના ઘાથી રડવું નથી આવતું, પણ એ કુવાડીની અંદર હાથો અમારો છે ને એનું અમને દુઃખ છે. એમ પટેલોને આ વાતનું દુઃખ છે કે જે આવા પત્રકારોને માહિતી પૂરી પાડે છે, કોણ પાડે છે, ક્યાંથી આવે છે, બધું જ જાણીએ છીએ, બધું જ સમજીએ છીએ, બધી જ ખબર છે. પણ આપણા પથારી ફેરવે ને એવી કોઈ ન ફેરવે. અને આપણા જ જયચંદો એ આવા પત્રકારોને ખોટી સાચી માહિતી આપે અને સમાજને, સમાજની બેન દીકરીઓને, સમાજના ઉદ્યોગપતિઓને, સમાજના પોલિટિકલી લીડરોને અને સામાજિક આગેવાનોને અને સામાજિક સંસ્થાઓને બદનામ કરવાનું કામ કરતા હોય છે. અને આ પત્રકાર જેને લખ્યું છે આજે મોરબીમાં, એ ઘણીવાર મારી વિરુદ્ધ લખી ચૂક્યો છે ભાઈ. અને એ અને હું બંને ઓળખીએ પણ છીએ, પરંતુ પત્રકાર જ્યારે સાચું લખે આપણું, એનો વાંધો નથી હોતો. પણ પૂર્વગ્રહ રાખીને, પક્ષપાત કરીને, કોઈના ઈશારે, કોઈનું પેમેન્ટ લઈને, કોઈને બદનામ જ કરવા માટે, કોઈને હેરાન પરેશાન કરવા માટે, કોઈની આબરૂ કાઢવા માટે જ્યારે લખે છે ને ત્યારે એનું દુઃખ થાય છે. આ પત્રકારનું કામ જ એક જ છે કે તોડ થાય, પાટીદાર બદનામ થાય અને પાટીદારોની આબરૂ ક્યાં જાય એના ઉપર વધુમાં વધુ લખવું. અને હું ખુલ્લા મનથી કહું છું બધાને કે આવા પત્રકારો જેનું કોઈ અસ્તિત્વ નથી, એના લખાણથી ફેર શું પડે આવડા મોટા સમાજને? આ તો દરિયા જેવડો સમાજ છે, એમાં કઈ બીવાનું જ ન હોય. એને ઇગ્નોર કરવાનું ચાલુ કરી દો એટલે ઓટોમેટિક આવા લોકો લખવાનું બંધ કરી દેશે. અને એનામાં તાકાત હોય તો નામ સાથે લખે ને.
પણ જાણી જોઈને એ પાટીદારો વિરોધ લખે છે. મારે એને કેવું છે કે તારામાં ભાઈ તાકાત હોય, તું એટલો કેપેસિટી વાળો હોય, તારામાં દમખમ હોય, અને અમે જાણીએ છીએ તારે કોનું પીઠબળ છે, પણ એમ છતાંય તારે લખવું હોય તો કાલે રાત્રે બાયપાસ ઉપર એક દીકરીની છેડતી થઈ, લખ તારામાં તાકાત હોય તો. પણ ત્યાં તો નહીં લખાય. ભક્તિનગર સર્કલની બાજુમાં બાયપાસે એક દીકરીની છેડતી થઈ, એ નહીં લખે કારણ કે પાટીદાર દીકરી હતી, એટલે એની તાકાત નથી કે લખે. જ્યારે આ લખે છે ત્યારે એક દીકરીની છેડતી થઈ લખાતી નથી એનાથી. બીજું, એ જ રાત્રે 11 વાગે 5 લોકો એક પાટીદાર યુવાન ઉપર ભગવતી હોલ પાસે હુમલો કરે છે, જેની હારે આજે એફઆઈઆર થઈ છે, એના ઉપર નહીં લખે કારણ કે પાટીદારો ઉપર હુમલા થયા છે. પાટીદારો ઉપર હુમલા થાય, બેન દીકરીઓની છેડતી થાય, પાટીદારો ઉપર અત્યાચાર થાય, એ લખવાની એની તાકાત નથી. પરંતુ નાની એવી ભૂલ જો પાટીદાર કોઈ કરે તો આખા પેજના પેજ ભરીને લખે. લખે એનોય વાંધો નથી, પણ એને સત્ય લખવું જોઈએ, સાચું તપાસવું જોઈએ. ગમે તેને બદનામ કરવા માટે લખી નાખવું એટલે શું? હું એમ કહું છું કે આ પત્રકારોનો, આવા પત્રકારોનો અને એના ન્યૂઝપેપરનો આપણે બહિષ્કાર કરવો જોઈએ. બીજું, કોઈ મિત્રોએ આવા લખાણથી બીવાની જરૂર નથી, આનાથી ડરવાની જરૂર નથી. આમને મારી યારે મારું 2 વાર લખી નાખ્યું, જેમાં મારે કાંઈ હાના ઉત્તરનો લેવા દેવા નહોતી, લખી નાખ્યું. આપણે એને સિંગલ ફોન નથી કર્યો કોઈ થ્રુ, ભલે લખી નાખ્યું, લખો, તમારું કામ છે લખવાનું, લોકોએ સાચું સમજવાની જરૂર છે. અને આવી કાંઈ લખવાથી આપણી આબરૂ વહી જાય કે આપણું કાંઈ તૂટી જાય એવું કાંઈ હોય નહીં. અને જેને લખવું એ લખે, અને જેને જ્યાંથી હરકાવવું ત્યાંથી હરકાવી લે. હું આજે આવડી મોટી લડાઈ લડવા નીકળ્યો છું તો આવા લોકો તો મારા વિરુદ્ધ કેટલું લખવાના છે, પણ મને ડર તમારો છે, આવા લોકોનો ડર નથી. આવા લોકો જ્યારે ખોટું સાચું લખશે, ખોટો સાચો મને બદનામ કરવાનો પ્રયત્ન કરશે, ત્યારે તમે અને સમાજ ખાસ ચાઇના જોયા વગર આ લોકોની વાત સાચી માની લેશે. એ વાતનું મને દુઃખ છે. અને આપણે તકલીફ જ ઈ છે કે આવું આવે લખાણ એટલે મને તરત 50 જણા આજે ફોરવર્ડ કર્યું. પણ શું છે ભાઈ, એ તો લખે, એનું તો કામ છે. અને આ લખેલું કાયમી કાંઈ ઊભું રહેવાનું નથી. મને તમે બધાય કહો કે 4 દી પહેલા તમે શેનું શાક ખાધું હતું, 2 દી પહેલા તમે શું વાંચ્યું હતું, 3 દી પહેલા તમે કયા વિડીયો જોયા હતા. આજે ભાઈ ફાસ્ટ યુગ થઈ ગયો છે, એટલે આવું કાંઈ આપણા સમાજને કે આપણા સમાજના મોભીઓને કે આપણા ઉદ્યોગપતિઓને કે અમારા જેવા લડતા લોકોને બદનામ કરવા માટે કાંઈ પણ લખે તો એનાથી બીવાનું નથી. આ તો એઆઈ નો જમાનો છે. અને હું તો એમ કહું છું, સમાજે અમારા જેવા લીડરો પાસેથી રોટલાના મતલબ રાખવો જોઈએ, ટપાકાનો નહીં. અમે કામ કરીએ છીએ ને એ તમારે જોવાનું છે. અને બીજું, આમાં આબરૂ બાબરૂ કાંઈ જાય નહીં. એને હવે એને પટેલિયાઓ તમે બદલી જાઓ, આબરૂની બિલકુલ ચિંતા કરો માં. આબરૂ તમારે ક્યાં હાચવવાની છે? ભાઈઓ ભાગમાં, પરિવારમાં, ભાગીદારીમાં, મા બાપમાં, હે, આપણી સત્યનિષ્ઠામાં, આપણી પ્રમાણિકતામાં, એમાં બરાબર છે. બાકી કોઈ કાંઈ કાલ ચૌદસ કોઈ ફેસબુકમાં લખી નાખે, વીડિયો બનાવીને મૂકી દે કે ફેસબુકમાં લાઈવ થઈ અને ગમે તેના વિરુદ્ધ ગમે તેમ બોલે, બે કોડીના માણસો કાંઈ પણ કરે, તો આપણે થોડો આવડો મોટો સમાજ છે, આપણે થોડું બીવાનું હોય કોઈનાથી, અને આપણે થોડું ડરવાની જરૂર છે. અને જેને જે લખવું લખે. અને આવા જ પત્રકારોના ડરથી, લખવાના બીકથી હની ટ્રેપરો, સટોડિયાઓ, જુગારિયાઓ, સટ્ટાકાંડવાળા અને આ બધાની સાઠગાંઠ હોય છે. એક તમારી ટ્રેપ ઉતારે અને બીજો સાનું માનો લખે કે મોરબીમાં કાલે આમ થઈ ગયું છે ને તેમ થઈ ગયું છે ને એક આગેવાનની સીડી ઉતરી ગઈ છે, લોલો બી અને પૈસા આપી દે. અરે લુગડા કાઢી નાખે નગર દરવાજા ચોકમાં, થાય કરી લ્યો, આ ઊભો તોડી લ્યો મારો, અને જ્યાં ખીલી મારવી એમાં લ્યો, એમ કેવું પડે. ઉતારે તો ભલે ઉતારે, ભૂલ તો થાય ભાઈ, માણસ છે. આખી જિંદગીમાં એકે માણસ એવો છે જ નહીં કોઈનાથી ભૂલ ન થઈ ભાઈ. અને સમાજને પણ મારી વિનંતી છે કે નાની મોટી કોઈનાથી ભૂલ થાય તો એને સ્વીકારતા શીખો, એને શું કામ બલીનો બોકડો બનાવો છો? મિત્રો, તમારા ડરના કારણે, છાપામાં નામ આવવાના કારણે તમારા તોડ થાય છે. છાપામાં નામ નહીં આવે ને તો તમે ક્રાઇમ કરો માં, તમે ખોટું કરો માં, તમે ખોટી રસ્તે ચાલો માં. જો તમને છાપાની જ બીક લાગતી હોય, છાપામાં નામ આવવાની બીક લાગતી હોય, તમે પને હું કામ રમો છો? તમે દારૂ શું કામ પીઓ છો? તમે ખોટું કામ હું કામ કરો છો? તો પોલીસ પકડે તો છાપામાં આવે ને. અને કા છાપામાં આવે તો બીઓમાં કહેવાનું, સાહેબ આખું નામ લખો, હરખું સરનામું બદનામું કોઈને યાદ નથી. આ ગયા વર્ષે હાથમમાં કેટલાય છોકરા જુગારમાં પકડાણા હતા, કોના નામ યાદ છે તમને? દારૂમાં કોઈ પકડાઈ ગયું પીવામાં, કોના નામ યાદ છે તમને? તમે એના 2-5 લાખ દઈ દો ભાઈ, છાપામાં નામ આવે કે વહીવટ કરો ને એ કોઈને યાદ રહેતું નથી. આપણે 5 લાખ ખીચામાં દીધા હોય ને એ 2-3 વરે માન કર વરે. એટલે મહેરબાની કરીને બીકના નામે, ડરના નામે, આબરૂના નામે આવા કોઈ પણ માણસ હોય દબાવતો હોય, ધમકાવતો હોય, એનાથી બીઓમાં. હું જાહેરમાં બોલું છું, કાલ મારામાં લખવાનો છે, રોજ લખશે, હવે એનું કામ જ ઈ છે, મારા વિરુદ્ધ રોજ લખશે. છતાંય હું છાતી ઠોકીને કહું છું કે તારે જે લખવું લખજે, હાવ મને બદનામ કરી નાખજે, શું ફેર પડવાનો છે ભાઈ? હું મારા સમાજને એટલું કહીશ કે તમને મારા ઉપર ભરોસો હોવો જોઈએ. અને આજે આ છે તો આજ મને આ દબાવવાનો છે, કાલે આવા આવા લોકો આજે સમાજને દબાવવાના છે, આગેવાનોને દબાવવાના, કાલ બીજો ઊભો થાય, કાલ ત્રીજો ઊભો થાય. એટલે શું આપણે દબાઈ દબાઈને રહેવાનું? આપણે શું એમની હાયા કરવાની?
આવડો મોટો સમાજ છો, આવડી મોટી તાકાત છે અને આપણને કોમવાદી કહે છે. જ્યારે સમાજની બેન દીકરીઓની વાત આવે, આખા ગુજરાતમાં આ ગરબા ક્લાસીસ બંધ થવા જોઈએ એવું સમગ્ર સમાજે સ્વીકાર્યું છે. અમને 50 લોકોના ફોન આવ્યા છે. તો આ સારી વાત નહીં જો સ્વીકારવા તૈયાર ન હોય તો એને પત્રકાર કેમ કહેવાના? અને એવાથી ડરવાનું શું બીજું? જે અમને કોમવાદી કહે છે અને અમે કહેવા માંગીએ છીએ કે આજે છાત્રાલયની અંદર 5000થી વધુ દીકરીઓ ભણે છે, એમાં 1500 દીકરીઓ પટેલોની છે. સમગ્ર રોકાણ પૈસા જે કાંઈ છે એ જમીન લીધેલી જે તે સમયે એ અમારા વડીલોએ લીધેલી છે. આમ આપણી મોરબીની દીકરીઓ છે, અમારી દીકરીઓ છે, આપણી બહેનો છે, આપણી માતાઓ છે, એના માટે કાયમ માટે કોઈ પણ સમાજને જરૂર પડે તો ઉઘાડા પગે ગયા છે. પણ આજે 3500 દીકરીઓ જ્યાં ભણે છે એ સમાજને તમે કોમવાદી સમાજ કહો છો? આજે અનેક પાર્ટનરો પાટીદારો સાથે જોડાયેલા છે, અનેક લોકોના વ્યવહારો ધંધાઓ પાટીદારો સાથે ચાલે છે, ઉદ્યોગોમાં અનેક મિત્રો નોકરી ધંધા પાર્ટનરશીપ કદું કરે છે અને અમે કોમવાદી અમારી સાચી વાત કરીએ તો પણ પટેલોને દબાવી ધમકાવી અને માલ પડાવવાની આજે એક વૃત્તિ ઘણી બધી જગ્યાએ આવી ગઈ છે. માત્ર પત્રકારોમાં જ નહીં, ફેસબુકમાં હું તમારું આમ લખીશ, હવે લખને ભાઈ બે વાર લખને કાંઈ ફેર નથી પડતો. દબાવી ધમકાવીને પૈસા પડાવવામાં આપણે એટલા બધા ડરી જાય છે કે મારું છાપામાં નામ આવશે તો કોઈને કાંઈ યાદ રહેતું નથી ભાઈ, એવું બીવાનું નહીં. અને કહેવાતા પત્રકારો, આજે હું એવા કેટલાય વડીલ પત્રકારોને ઓળખું છું કે એમના જે નરિયાઈ બદલા નથી, હારું એમની પાસે મોટરસાયકલ નથી, નિષ્ઠાપૂર્વક જે જેને કામ કર્યું છે એ જે આજે પણ મધ્યમ અને સામાન્ય વર્ગમાં છે. અને કાલે પત્રકાર બને ને કરોડોની મિલકત થઈ જાય, મોટી મોટી ગાડીઓ થઈ જાય, બંગલા થઈ જાય, ક્યાંથી? આ બાજુ પોતે હની ટ્રેપર ભેગા ભાગીદારમાં હોય, આ બાજુ પોતે સટ્ટાવાળાઓ ભેગા ભાગીદારમાં હોય, જમીન કૌભાંડોમાં પત્રકારો ભાગીદાર હોય, એવા અનેક દાખલાઓ આપણી પાસે છે. અને એ અમને સુફિયાણી સલાહ દેશે. અને મિત્રો, મારે તમને એટલું પૂછવું છે કે આ પત્રકારે કાલે લખી નાખ્યું, એને તો લખવામાં શું જવાનું છે કે એક ઉદ્યોગપતિની પત્ની આમ ને એક આગેવાનની પત્ની આમ ને એક બેન આમ ને એક રવાપર રોડ ઉપર મોટું સ્કેન્ડલ, આવા શબ્દો વાપરે એટલે આપણે ચર્ચા મંડી કરવા કે કોણ હશે ને શું હશે ને ક્યાં હશે ને. એને તો બદનામ કરવા માટે તો લખ્યું છે ને બદનામ કરવા માટે તો ધંધો કરે છે આવી રીતે. પણ આપણે ખરેખર સમજવાની જરૂર છે. હું આજે તમારી સામે લાઈવ થઈને બોલું છું, છે કોઈની હિંમત મોરબીની બજારમાં કે ખોટાને ખોટો કીએ?
અને કદાચ આપણો જુવાનીઓ હાયતમ આઈટમ રમતો પકડાઈ જાય તો કોણ હાતમ આઠમમાં સૌરાષ્ટ્રમાં કોણ નથી રમતું? ગુજરાતમાં રમે છે મોટા ભાગે. હવે જુગાર થોડો કહેવાય. કદાચ કોઈ નાની મોટી ભૂલ થાય કાયદા વિરુદ્ધની તો એની સજાની જોગવાઈ છે, એનું તંત્ર છે, એની વ્યવસ્થા છે, એમાં નામ આવવાથી બીવાની કઈ જરૂર નથી. એટલે આમાં કોઈ બીતા હોય તો બીવાની જરૂર નથી. પાટીદારોને જાણી જોઈને બદનામ કરવાનું આખું ષડયંત્ર છે. અને મારી આપ બધાને વિનંતી છે કે તમે આવી કોઈ વાતથી બીતા નહીં. મિત્રો, આનાથી નુકસાન એ છે કે ગમે તેના નામે બાયધાભરમાં એ લખી નાખે, એ બોલી જાય, એટલે આખા એ સમાજને આનો ભોગ બનવું પડે છે. આવા કહેવાતા પત્રકારો ઉપર ખરેખર તો કાયદાની કલમ વીંઝાવી જોઈએ. સમાજને બદનામ કરવા, સારા માણસોને બદનામ કરવા, લોકો વિરુદ્ધ મનફાવે બોલવું અને લોકોને બદનામ કરવા માટે, આબરૂ કાઢવા માટે આવા જે કોઈ બની બેઠેલા પત્રકારો છે એને ચેતવણી આપીએ છીએ. અને મારે સમાજને પણ અપીલ કરવી છે કે તમે આવી બધી વાતમાં આવતા નહીં. અને આવા પત્રકારોને આપણા જ ભડવાઓ માહિતી પૂરી પાડે છે, સાચી ને ખોટી, અને તોડબાજીમાં ભાગમાં હોય છે, દલાલી કરે છે આપણા. આવા દલાલોને આપણે ઓળખવાના છે, આવા હરામીઓને આપણે જાણવાના છે. બાકી કોઈની તાકાત છે કે આપણા સમાજની અંદર શું ચાલી રહ્યું છે એ કોઈને ખબર પડે? પરંતુ આ પત્રકારોની સાથે આવા ભડવાઓ પણ જવાબદાર છે કે નાની અમથી ઘટના બને ત્યાં ભડવાઈ કરવા પહોંચી જાય. સાલા હરામીઓ, પેટ ભરાતું ન તો ભેણ ચોદો ફોડી નાખો, બાકી સમાજની ભડવાઈ કરો છો. આવા લોકોને સમાજની અંદરની માહિતી આપો છો સાચી ખોટી, અને સમાજને બદનામ કરો છો. એને લખી નાખ્યું આ ગરબા ક્લાસીસની અંદર એક પૂર્વ પ્રમુખ ઉપર. હવે આપણા 5 પ્રમુખોને આપણે તો શકની નજરે કોઈ જોવે ને, એની આબરૂનું શું? પરંતુ આપણે સમાજે આ વ્યક્તિનો અથવા તો આવા વ્યક્તિઓનો, આવા એના છાપા બાપા આવતા હોય ને, કોઈ નાખે તેને કહેવાય ના ડિલીટ માર, નથી વાંચવું મારે કાંઈ એનું જે લખ્યું હોય. આ બહુ મહત્વનું છે. ફરી ફરીને કહું છું, હું ચેલેન્જ સાથે કહું છું, કાલે મારા વિરુદ્ધમાં, મારા પરિવારના વિરુદ્ધમાં અનેક વસ્તુ લખશે. અને હું છાતી ઠોકીને કહું છું અને હું તમને બધાને કહું છું કે એટલું પણ સહન કરવાની જરૂર નથી. કાયદાનું પ્રોટેક્શન એને છે તો કાયદાનું પ્રોટેક્શન આપણને પણ છે. અને નિયમ વિરુદ્ધ અને નીતિ વિરુદ્ધ અને ખોટી વાત લખે તો લડતા પણ શીખો. અને એવા કઈ પત્રકારો તોડ કરે તો એની ઉપર પણ કાયદો કાનૂન છે. પોલીસમાં ફરિયાદ કરો, માનહાનિના દાવા કરો અને લડો. દર વખતે આપણા સમાજ વિરુદ્ધ આવા બે ત્રણ લોકો છે એ આપણી વિરુદ્ધ ચાલ્યા રાખે ને આપણા વિરુદ્ધ લખ્યા રાખે ને બોલ્યા રાખે, આપણને બદનામ કર્યા રાખે. અને એની બદનામીમાંથી કોઈ ડરવાનું નથી અને કોઈ ડરતા પણ નહીં. અને હું ખુલ્લું કહું છું કે જેને પાટીદાર વિરોધી જે કાંઈ આવી બે ત્રણ અઢાઈસું છે એને ખુલ્લું જ કહું છું કે તારે જે લખવું મારું લખ, મને લુગડા વગરનો કર, મારું નાગા ચિત્રો ચિતર, તને જે મજા આવે કર અને મારાથી જ શરૂઆત કર, જેથી કરીને સમાજને ખબર પડે કે એમાં કાંઈ ન હોય ભાઈ, તો બીઓ એટલે બીવડાવે છે તમને. બાકી ખુલ્લું કહી દો, થાય કરી લઈએ. કોઈને કાંઈ પડી નથી. તમે ડરો છો એટલે ડરાવે છે, તમારા લાખો કરોડો રૂપિયાના તોડ થાય છે. અને આ કહેવાતા પત્રકારો જ બે નંબરના ધંધામાં સામેલ હોય છે. આ હની ટ્રેપરો, જમીન કૌભાંડો, આ સટ્ટા બજારો, આ જે કાંઈ હોય છે એમાં સૌથી મોટા ભાગીદાર તો આવા અમુક કહેવાતા હોય છે. અધિકારીઓને દબાવે, અધિકારીઓને બ્લેકમેલ કરે, પૈસા પડાવવા. કહેવાનો મારો મતલબ કે મોરબીમાં 99.99% સાચા પત્રકારો છે, ગુજરાતમાં પણ છે, પણ અમુકને ડગરી જ ગઈ, ફિટ થઈ ગઈ પટેલો વિરુદ્ધ, અને એમાં ભળવા આપણા જ ભેગા હોય, હરામી વેળા કરવા. કહેવાથી જન્મે પટેલ હોય, કર્મે તો પટેલ હોય નહીં. બાકી આ સમાજ સૌને સાથે લઈને ચાલે છે. મેં એમ કીધું કે આ મોરબીમાં પાટીદાર સમાજની સભામાં રોમિયોગીરી બંધ થવી જોઈએ, તો માત્ર પટેલો માટે થોડી છે, એ સમગ્ર સમાજની બેન દીકરીઓ માટે છે. મેં એમ કીધું કે આ ગામમાં ગુંડાગીરીને વ્યાજખોરી બંધ થવી જોઈએ, તો એ સમગ્ર સમાજ માટે છે, નાના મોટા તમામ વેપારીઓ માટે છે. અને આ સમાજ સૌને સાથે લઈને ચાલતો સમાજ છે. હું કહું છું, તાકાત હોય તો બે કાલની જ ઘટના છે, લખીને બતાવે એના છાપામાં નામ સાથે ક્યાં ક્યાં બની હતી, કોણ કોણ આરોપીઓ છે. એટલે ઉલટાનો પટેલો બિચારા હેરાન થાય છે, એને દબાવે છે, એને ધમકાવે છે, એને બ્લેકમેલ કરે છે, એની સાથે ન કરવાના કામો થાય છે. એમની બેન દીકરીઓ ઉપર અવારનવાર આ ગામની અંદર આટલી બહુમતીમાં પટેલો હોવા છતાં પણ પાટીદારો ઉપર અત્યાચાર થાય છે. અને જાણી જોઈને એમાં લખે છે ને, તો હું એમ કહું છું કે પટેલો છે એટલે અમારી પર અત્યાચાર થાય છે. અને અમે એ વાત કરીએ તો છીએ જાહેરમાં, તો અમે કોમવાદી, અને આવું કોમવાદી હોય તો અમારે કોમવાદી બનવું છે. જેને જ્યાં ખીલી મારવી એ મારી લઈએ. હા, અમે છે કોમવાદી.
જેને જેવું લખવું એવું લખે. એટલે અમારા સમાજની જમીનો પતી ગઈ, અમારા છોકરાઓ વ્યાજના તળિયા નીચે દબાઈ ગયા, બેન દીકરીઓની કોઈ સિક્યુરિટી નથી. એવા સમયે અમે અમારો અવાજ ઉઠાવીએ તો તમે અમને કોમવાદી કહો છો, અને એવા કોમવાદી તમે અમને કહેતા હોય તો અમે કોમવાદી છીએ. જો સમાજની સુરક્ષા કરવી, લોકોની મદદ કરવી, લોકો માટે લડવું, બોલવું એટલે કોમવાદી. પરંતુ સમગ્ર સમાજની અંદર સમગ્ર ધર્મના લોકો પાટીદારો સાથે છે. આવા ક્યાંક ખૂણા ખાંચકે 0.1% લોકો આવી રીતે હેરાન પરેશાન કરતા હોય પટેલોને, તો એનાથી ડરવાનું નથી. પટેલો ક્યારેય કોમવાદી બની ન શકે. સમગ્ર સમાજને સાથે લઈને સમગ્ર લોકોનું માન સન્માન રાખીને આગળ વધતો સમાજ છે. એને કોમવાદી ચિતરવાનો કોઈ પ્રયત્ન ન કરજો. અને જેને પણ હવે પછી કોઈ પત્રકાર હું તમારું નામ છાપી નાખીશ ને તમારી ઉપર આમ કરાવી નાખીશ, આવું કોઈ બ્લેકમેલિંગ કરે કોઈ પણ પત્રકાર, તો મને કારી રાત્રે ફોન કરજો. કોઈ પણ અધિકારી તમને બ્લેકમેલ કરે તો પણ ખારી રાતે ફોન કરજો. કોઈ લુખ્ખો તમને દબાવે તો પણ કારી રાતે ફોન કરજો. હા, અમે પટેલવાદી છીએ, સમાજના હિતમાં સમગ્ર સમાજને સાથે લઈને ચાલવાવાળા છીએ, સમગ્ર સમાજનું ભલું કરવાવાળા છીએ. છેલ્લી અમારી 10 મહિનાની લડાઈમાં ક્યાંય અમે કોમવાદ નથી કર્યો, ક્યાંય અમે જ્ઞાતિવાદ નથી કર્યો. સમગ્ર મોરબીના હિતમાં અને સમગ્ર સમાજના હિતમાં અમે લડાઈ લડી છે, અમારા જીવના જોખમે લડી છે. અને કોઈના બાપથી બીવાની જરૂર નથી. આવા પત્રકારો કોઈ પણની બેન દીકરી ઉપર કે કોઈ પણ સંસ્થા ઉપર કે કોઈ પણ આગેવાન ઉપર કે કોઈ પણ ઉદ્યોગકાર ઉપર ગમે તેમ લખી નાખે અને આપણે બધા માની લઈએ તો આવું કાંઈ કરવાનું નથી. અને સમય આવે ત્યારે તાકાત બતાવો, એકતા બતાવો. આ બધી જ વસ્તુનો એક જ તોડ છે કે તમે એક રહ્યો, નાની મોટી અંદરની વાતો ભૂલી જાઓ, નાની મોટી બાબતોને તમે જાહેર કરો નહીં. સરદાર પટેલનું સૂત્ર યાદ રાખો, ઘરની વાત ઘરમાં રાખો. આવી વાત જો તમે રાખશો મર્દાનગીથી તો જ અને તો જ તમે આ બધી પરિસ્થિતિથી બચી શકશો. બાકી ખરેખર કહું તમને કે કોઈ પણ બાબતનું છાપામાં તમારું આવે એ બે દી માણસો યાદ રાખે છે, બે દી. ત્રીજે દી કોઈને ભોજ્યો ભાઈએ કાંઈ પડી નથી હોતી અને કોઈ વાંચવાય તૈયાર નથી. એટલે કોઈ આવી ધમકીથી બીવાનું નહીં. અને મારી તમને અપીલ છે કે મારા વિરુદ્ધ આવા કોઈ પણ પત્રકાર જેવું લખવું હોય એવું લખે. તમારે આવી અમારા વિરોધની વાતો, કારણ કે આવું લડતા હોય ને એટલે લોકો લખાવે ને બોલે ને કરાવે બદનામ જાણી જોઈને, એ તો સારું છે. ને તો આવા ખોટા સાચા કેસય કરાવે. એવા વેચાતી ભાડું તો માણસો મળે છે કે જે અમારી ઉપર ખોટા કેસ કરે. એટલે એ તો અમારી તૈયારી છે. પણ તમે આવી વાતો સાચી માની લ્યો છો અને તમે ફોરવર્ડ કરો છો, એનું અમને દુઃખ છે. બાકી હવે સમાજ માટે ખુલીને લડવા નીકળ્યા છે, સમાજ માટે લડવાના છે, જેને જેવા કહેવાય એવા કહેવે. આ સમાજે હર હંમેશને માટે સૌનો સાથ, સૌનો વિકાસ અને સૌની સાથે રહેવાનો વિચાર કર્યો છે. ત્યારે ફેસબુકની કોમેન્ટોથી, ફેસબુકના મેસેજોથી, ફેસબુક લાઈવથી, મીડિયામાં, સોશિયલ મીડિયામાં કોઈના બાપથી બીવાનું નથી. જેને જે લખવું એ લખે, જેને જે તોડવું એ તોડી લે. બાકી ખુલ્લી ચેલેન્જ છે કે માપમાં રહેજો, માપમાં કરજો અને તમારા જાકરી એટલું જ કરજો આ સમાજને બદનામ. જો જેથી બાટલો ફાયટો હાચો તેદી કાયદો હાથમાં લેતા પણ અચકાશું નહીં અને તેદી પછી કોઈ આડું નહીં આવે. એ 25/8 પણ તમે જોઈ છે અને બાકીના દિવસોમાં પણ તમે તાકાત અમારી જોઈ છે. એટલે મહેરબાની કરીને સંયમથી આ સમાજ રીએ છે, જીવે છે, પોતાનું કરીને ખાય છે, કોઈને નડતો નથી, કોઈને નડવામાં માનતો નથી, જતું કરવામાં માને છે, એના સંસ્કાર છે સૌને સાથે લઈને ચાલવાના. આમ છતાં પણ ગાંડસડી કરવાનું બંધ નહીં કરો તો હવે પછીનું પરિણામ પણ જે તે વ્યક્તિએ ભોગવવાની તૈયારી રાખવાની રહેશે. 2 તારીખે શનિવારે જે પાટીદાર જનક્રાંતિ સભા હતી એમાં કીધું હતું કે દર વખતે ફરિયાદી નહીં બની, દર વખતે ફરિયાદી નહીં બની, આરોપી પણ બનવા તૈયાર છે. અને એવા 500 જણા છે જ્યાં મોકલો ત્યાં જાવા. અને આ સમાજમાં તેવડ પણ છે, લીગલી અનલીગલી બધી રીતે લડી લેવાની. એટલે બહુ મસ્તી બહુ કરોમાં, તમને હરખા ભટકાણા નથી ત્યાં સુધી બરાબર છે. બાકી માપે રહેવું, માપે લખવું, માપે બોલવું અને માપે ચાલવું. અને આવા જે ગદ્દારો એના ભેગા છે એ ગદ્દારોને પણ કહેવાનું છે કે વીણી વીણી તમારો પણ વારો લેવાનો છે. વધુ નહીં કહેતા. બ્લેકમેલ પત્રકારોનો જ આજનો આ લાઈવ વિડીયો હતો. જે બ્લેકમેલરો છે, સારા લોકોએ આમાં સાથ આપવાનો છે, કારણ કે આમાં કરંડિયામાં એક કેરી ખરાબ હોય ને તો આખું કરંડિયાની કેરીઓ ખરાબ થઈ જાય, બદનામ થાય. એટલે ફરી ફરીને કહું છું કે 99.99% પત્રકાર પરિવાર સારો છે, મીડિયા જગત સારું છે, અમારો અવાજ પહોંચાડે છે, અમારો અવાજ બને છે લડાઈનો. પરંતુ આવા કહેવાતા એક બે લોકો જેનું કામ જ પાટીદારોને હેરાન પરેશાન કરવાનું, તોડ કરવાનું છે અને બદનામ કરવાનું છે, એવાઓને આજે ખુલ્લી ચેલેન્જ છે કે સુધરી જઈજો, માપમાં રહીજો અને નહીતર પછી પરિણામ ભોગવવા તૈયાર રહેજો. વધુ નહીં કહેતા. અસ્તુ, જય હિન્દ, જય ભારત. આ લડાઈમાં ફરીથી કહું છું એક વાત, લુખ્ખાઓ, ગુંડાઓ, વ્યાજખોરો, હની ટ્રેપરો, રોમિયો, ભૂમાફિયાઓ, આ તમામની કોઈ જ્ઞાતિ જાતિ ધર્મ હોતો નથી. એટલે કોઈ પણ સમાજ એટલું સમજજો કે કોઈ સમાજ વિરુદ્ધ લડાઈ નથી, કોઈ ધર્મ વિરુદ્ધ નથી. આવા જે અન્યાય કરતા લોકો છે, આવા જે કાયદાની વિરુદ્ધમાં કામ કરતા લોકો છે, આવું જે શોષણ કરતા લોકો છે ગરીબ માણસોનું, એની સામેની લડાઈ છે. હર હંમેશને માટે અમારી પાટીદાર યુવા સેવા સંઘે તમામ જ્ઞાતિ જાતિના લોકોને આવ્યા ત્યારે મદદ કરી છે, એમને મદદ કરવા માટેની પ્રોમિસ કરેલી છે અને એમના મદદ માટે અમે ઊભા રહ્યા છે. એટલે ક્યારેય પણ આવા બ્લેકમેલરોથી બીતા નહીં. અને કાલ મારું નાગુ લખજો, હાવ નાગુ, મને કોઈના બાપની બીક નથી. અને રોજ લખજો, જેટલું લખાય એટલું લખજો. મારી એટલી જ વિનંતી છે આ સમાજને કે આવા લોકોને પ્રોત્સાહન ન આપો, આવા લોકોની વાત સાચી ન માનો, તમારું કામ કરનારા લોકોનું હોસલો વધારો અને બ્લેકમેલરથી દૂર રહ્યો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.